વરિષ્ઠ નાટ્યકાર, લેખક, દિગ્દર્શક, ગીતકાર અને રંગમંચને સમર્પિત એવા ઓગણસાઠ વર્ષના હિતેશભાઈ સિનરોજાને અચાનક બ્રેઇન સ્ટ્રોક આવી જવાથી બેભાન થઈ ગયા હતા. તાત્કાલિક તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં ડોક્ટર્સની ટીમ દ્વારા સઘન સારવાર કરવામાં આવી. તેમના મગજમાં મુખ્ય ધમનીમાં લોહી ગંઠાઈ જવાને લીધે બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો. આ લોહીના ગઠ્ઠાને ઓગાળવા માટેની આધુનિક સારવાર પણ કરવામાં આવી, તેમ છતાં પણ તેમના બ્રેઇનમાં સુધારો ન થયો અને તેઓની સ્થિતિ વધારે ને વધારે બગડતી ગઈ. અમુક સમય પછી તેઓનું બ્રેઇન ડેડ થઈ ગયું એવું ડોક્ટર્સની ટીમ દ્વારા જાહેર કરવામાં આવ્યું. આ વખતે પરિવારજનો દ્વારા અંગદાનનો નિર્ણય કરવામાં આવ્યો, જેમાં કિડની, લીવર, સ્કિન અને આંખોનું દાન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. ત્યારે રંગમંચના આ જાણીતા કલાકાર એટલે કે હિતેશ સિનરોજાએ જીવનનો પડદો પડે તે પહેલા પાંચ જિંદગીમાં શ્વાસ પૂર્યા છે.
હું મારું નામ ડૉક્ટર વિશાલ મેવા છે. હું ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ ઇન્ટેન્સિવિસ્ટ છું યુનાઇટેડ કેર હોસ્પિટલમાં. દર્દી જે હિતેશભાઈ, એમના પરિવારજનો હોસ્પિટલમાં પેશન્ટને લઈને આવ્યા ત્યારે એમને મગજની મુખ્ય ધમની, લોહી લઈ જતી જે ધમની હોય એ બંધ થઈ ગઈ હતી અને એમને સ્ટ્રોક હતો. હવે એની માટેની સઘન સારવાર હોસ્પિટલ દ્વારા કરવામાં આવી. આપણી સાથે ન્યુરો ફિઝિશિયન ડૉક્ટર મલય ઘોડાસરા અને ક્રિટિકલ કેરની ટીમ ડૉક્ટર બેન્જામિન પનારા અને બધાએ એને સારવારનો પ્રયત્ન કર્યો. મુખ્ય ધમની ખોલવા માટેના જે આધુનિક સારવાર થઈ શકે, બરાબર, થ્રોમ્બોલાઇસિસ, એ વસ્તુ પણ આપણે કરી, પરંતુ એમાં કોઈ પરિણામ મળ્યું નહીં અને પરિણામે પેશન્ટને આપણે બ્રેઇન ફંક્શન કામ કરતું બંધ થઈ ગયું એટલે બ્રેઇન ડેડ જાહેર કર્યા અને પછી એમના પરિવારજનોએ આ જે ઓર્ગન ડોનેશનનો નિર્ણય લીધો.
હિતેશભાઈ સિનરોજાનું જ્યારે યુનાઇટેડ કેર હોસ્પિટલમાં બ્રેન ડેડ ડિક્લેર કરવામાં આવ્યું એટલે અમારી સંસ્થા ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન રાજકોટના સોશિયલ વર્કર્સ ત્યાં જઈ અને એમને કન્વિન્સ કર્યા અને એમના કુટુંબીજનોના પરમિશન પછી તાત્કાલિક ધોરણે એમણે અમારી ટીમને જાણ કરી, જેથી અમારી બીટી સવાણી કિડની હોસ્પિટલની ટીમ ત્વરિત ગતિએ કાર્યરત થઈ ગઈ અને એમના જે ડિક્લેર કરવા બ્રેન ડેડ ડિક્લેર કરવા માટેના ટેસ્ટ કરવાના હતા એ ટેસ્ટ બે છ કલાકના ડિફરન્સમાં કર્યા. ત્યાર પછી અમારી આઈસીયુ ટીમે જે બ્રેન ડેડ થયેલા દર્દીના ઇલેક્ટ્રોલાઇટ્સ જાળવવાનું હોય, એમને શ્વાસોશ્વાસની ક્રિયા જાળવવાનું, બ્લડ પ્રેશર જાળવવાનું હોય, એમના અંદરના અંગો બરાબર રીતે કાર્ય કરે એ માટેના જરૂરી પગલાં લીધા અને એ દરમિયાનમાં અમારે ત્યાં જે રિસિપિયન્ટ્સ હતા એમની પણ સર્જરીની તૈયારી કરી અને આ સમગ્ર પ્રક્રિયા કરવામાં આવેલી. આ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનનું રાજકોટમાંથી એકસો અગિયારમું અંગદાનનું ઓપરેશન કરવામાં આવ્યું છે.
સૌરાષ્ટ્ર કિડની રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એ બીટી સવાણી કિડની હોસ્પિટલ જે ચલાવે છે, એ સમાજ માટે કિડની અને યુરોલોજી વિષયમાં એક મહત્ત્વનું કામ કરે છે. જ્યારે આ દર્દીની ઈચ્છા પ્રમાણે એક આવું ઉમદા કામ થતું હતું, ત્યારે અમારી હોસ્પિટલે, બીટી સવાણી હોસ્પિટલે એને પૂરતો સહયોગ આપ્યો. એ દર્દીને, ડોનરને જે કંઈ જરૂરિયાત દવાઓ બધી પૂરી પાડી અને એનું જે તાત્કાલિક એમનો ઓર્ગન હાર્વેસ્ટિંગ કરવા માટેની વ્યવસ્થા કરી અને એ દ્વારા એમની આંખ, લીવર, બંને કિડની અને સ્કિનનું એમનું લેવામાં આવ્યું, જે અલગ અલગ દર્દીઓમાં વાપરી શકાશે.
અત્યાર સુધી આ કિડનીનું ટ્રાન્સપ્લાન્ટેશન અમદાવાદ જ થતું હતું અથવા તો સુરતમાં થતું હતું. એની જગ્યાએ આપણે સૌરાષ્ટ્રના ટોટલી રાજકોટમાં થવા માંડે એવી આપણી પોતાની બધાની ઈચ્છાઓ હોય તો રાજકોટના જેટલા પણ દર્દીઓ આપણને મળતા હોય, આ બધા ઓર્ગન રાજકોટમાં જ, રાજકોટની આસપાસની પ્રજાને મળે એવા હેતુથી આપણે વધારેમાં વધારે કામ કરવું જોઈએ.